નમસ્કાર મિત્રો, નવા મંત્રીઓ, નવું મંત્રીમંડળ. વાત એ છે કે આ તમામ મંત્રીઓ કેટલું ભણેલા છે? શિક્ષણની વાતો કરવામાં આવે છે, પરંતુ મંત્રીમંડળમાં કેટલું શિક્ષણ છે? ભારતીય જનતા પાર્ટીએ અલગ ધારાધોરણ મુજબ મંત્રીઓ બનાવ્યા હશે, પરંતુ શું શિક્ષણને મહત્વ આપવામાં આવ્યું છે? અલગ અલગ નેતાઓનું શિક્ષણ જોઈ લઈએ અને ત્યારબાદ તમે જ નક્કી કરજો કે ભારતીય જનતા પાર્ટી શું કહેવા માગે છે, ખરા અર્થમાં શું છે. પહેલું વહેલું નામ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જવાના નહોતા, પરંતુ વાત એ છે કે આપણે સાથે એમનું પણ લઈ લઈએ. મુખ્યમંત્રી Bhupendra Patel diploma in civil engineering government polytechnic અમદાવાદથી કરેલું છે અને ઘાટલોડિયાથી ધારાસભ્ય છે. આગળ વધીએ. રાજ્ય ગૃહમંત્રી જે પહેલા હતા હર્ષ સંઘવી, જેઓ હાલ નાયબ મુખ્યમંત્રી બની ચૂક્યા છે. ધોરણ 9 પાસ છે. T&TV high school Nanpura સુરતથી તેઓ 9 પાસ છે. 8 પાસનું ટેગ તેમને લાગ્યું હતું, પરંતુ જ્યારે અમે એમનું એફિડેવિટ જોયું ત્યારે ખબર પડી કે 9 પાસ છે. ના, સાચી વાત છે. આગળ વધીએ. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, જેઓ પારડીથી ધારાસભ્ય છે, બીકોમ કરેલું છે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતથી, એલએલબી કરેલું છે સ્પેશિયલ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતથી. એ પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ જઈ રહ્યા છે એવી વાતો હતી, પરંતુ આમ છતાં પણ કનુભાઈને યથાવત રાખવામાં આવ્યા છે. આગળ વધીએ. ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલ. ઋષિકેશભાઈ પટેલનો એક વિડીયો વાયરલ થયો હતો, કાઢી મેલે તો કાઢી મેલે, એટલે કે એ અને જગદીશભાઈ વિશ્વકર્મા વાત કરી રહ્યા હતા અને એ વાયરલ થઈ ગયું. જગદીશભાઈ વિશ્વકર્મા પણ ખૂબ સારા પદ પર છે અને ઋષિકેશભાઈ પણ કેબિનેટ હોદ્દો જાળવી રાખવામાં સફળ રહ્યા છે. જો ભારતીય જનતા પાર્ટીમાં તમે બોલો પણ પછી તમારામાં તાકાત હોય, તમારું એટલું વર્ચસ્વ હોય તો તમે તમારો હોદ્દો જાળવી રાખવામાં સફળ રહો. ઋષિકેશભાઈ પટેલ એચએસસી કરેલું છે Rajratna PT college, PT Patel science college, Vallabh Vidyanagar, diploma civil engineering જે કેડી પોલિટેકનિક પાટણથી કરેલું છે. આગળ વધીએ. કુંવરજીભાઈ બાવળિયા ખૂબ વિવાદોમાં રહ્યા, પછી વિછિયાકાંડ હોય, જસદણ કાંડ હોય, અલગ અલગ બાબતોને લઈ. પણ આજ કુંવરજીભાઈ બાવળિયા એક ચર્ચા હતી કે ડેપ્યુટી સીએમ બની રહ્યા છે. કદાચ એ તમામ બાબતોને લઈ તેમને કેબિનેટમાં યથાવત રાખવામાં આવ્યા હોય તેવું આપણે નક્કી કરી શકીએ. પોતે એચએસસી બીએસસી કરેલું છે Sir PP Institute of Science Bhavnagar અને બીએડ કરેલું છે ગુજરાત યુનિવર્સિટીથી. આગળ વધીએ. અર્જુનભાઈ મોઢવાડિયા, વંડી ટપવાનું ફળ. આજે અર્જુનભાઈ મોઢવાડિયા ખૂબ ખુશ હશે, કારણ કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, સતત તેમની નિંદા થતી હતી, પરંતુ હવે કેબિનેટ મંત્રી બન્યા છે, એટલે કે લોકોનું ભલું થાય કે ન થાય તેમને ખૂબ ફાયદો થયો. કોંગ્રેસમાં હવે મંત્રી બનવાના હતા કે નહીં, ભાજપમાં આવ્યા જુઓ મંત્રી બની ગયા, કેબિનેટ મંત્રી, વન મંત્રી બન્યા છે. 11 પાસ છે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડથી, બીઈ કરેલું છે મિકેનિકલમાં લખતરજી એન્જિનિયરિંગ કોલેજથી અને મોરબીથી, ત્યારબાદ ગુજરાત યુનિવર્સિટીથી એલએલબી કરેલું છે. તેઓ તો ભારતીય જનતા પાર્ટીમાં આવીને સફળ રહ્યા, પરંતુ તે આવ્યા પછી તેમના કહેવાથી ઘણા નેતાઓ આવેલા છે કોંગ્રેસના. જોઈએ એ કેટલા સફળ રહ્યા આગળ જતા.
કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી, ખૂબ મોટો પડકાર છે જીતુભાઈ વાઘાણી સામે. મગફળીના ડખા ચાલે, કડદાના ડખા ચાલે, કપાસના ડખા ચાલે, માર્કેટિંગ યાર્ડના ડખા ચાલે, ખૂબ કામ કરવું પડશે. અને બીજી વાત એ છે કે ભૂતકાળમાં ખૂબ વિવાદમાં પણ રહ્યા છે, પણ તાકાત એટલી છે, એટલા પોતે રાજનીતિમાં મોટા ખેલાડી છે, અઠંગ ખેલાડી છે કે ફરી મંત્રી બની ગયા. એસએસસી કરેલું છે, એચએસસી કરેલું છે, બીકોમ કરેલું છે અને એલએલબી પણ કરેલું છે. તમે જોઈ શકો છો, આ તમામ નામ પણ લખેલા છે ક્યાંથી કરેલું છે. અભ્યાસ સારો છે, પરંતુ ભૂતકાળમાં ખૂબ વિવાદોમાં રહ્યા અને ખૂબ મોટું પદ તેમને આપવામાં આવ્યું છે. કાંટાળો તાજ પણ આજની તારીખે તમે ગણી શકો. આગળ વધીએ. અન્નમંત્રી રમણભાઈ સોલંકી, બોરસદ બેઠક ભારતીય જનતા પાર્ટી પહેલી વખત જીતી, ફળ સ્વરૂપે મંત્રી બનાવવામાં આવ્યા છે. ધોરણ 10 પાસ છે, કૃષિ ડિપ્લોમા કરેલું છે ગુજરાત કૃષિ યુનિવર્સિટી આણંદથી. આગળ વધીએ. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા કોડીનાર. ખરા અર્થમાં આ જ પ્રકારે મંત્રીઓ હોવા જોઈએ. ખરા અર્થમાં ભણતરનો રેશિયો, અભ્યાસનો રેશિયો ખૂબ ઊંચો હોવો જોઈએ. તમે જુઓ, એમબીબીએસ કરેલું છે, ડીજીઓ, એમડી, એલએલબી ને એલએલએમ. પ્રદ્યુમન વાજાને લઈને એક સારી બાબત કહી શકાય. આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ છે, 10 પાસ છે. આ પહેલા પણ તેઓ ખૂબ ચર્ચામાં રહ્યા અને મંત્રી બનાવવામાં આવ્યા છે હાલ. પ્રફુલ પાનસેરિયા પોતે મંત્રીપદ જાળવવામાં સફળ રહ્યા, હવે આરોગ્ય મંત્રી બન્યા છે. એમએ પોલિટેકનિકલ સાયન્સ કોલેજથી વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીથી કરેલું છે. જળમંત્રી ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વર, હવે જળમંત્રી બની ચૂક્યા છે. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વરથી ધારાસભ્ય છે, બીએ કરેલું છે સાઉથ ગુજરાત યુનિવર્સિટીથી. મહિલા અને બાળ વિકાસ મંત્રી બન્યા છે મનીષાબેન વકીલ, વડોદરા સિટીથી ધારાસભ્ય છે. અને તમે જુઓ, એસએસસી કર્યું, એચએસસી કર્યું, બેચલર ઓફ આર્ટ્સ કર્યું, Bachelor of Education, Master of Arts, Doctor of Philosophy, PhD Parul યુનિવર્સિટીથી કરેલું છે. સારી બાબત ગણી શકાય. આમ તો કહેવામાં આવતું હતું કે સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રીઓનું જોર વધ્યું, પરંતુ ભાઈ કંઈ નથી વધ્યું. કેબિનેટ મંત્રી એક પણ નથી. ત્રણ રીવાબા હોય, મનીષાબેન વકીલ હોય અને darshanaben vaghela હોય, કોઈ કેબિનેટ મંત્રી નથી. રાજ્ય કક્ષાના હવાલાને બધું રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે. આગળ વધીએ. શિક્ષણ સારું કહી શકાય એમનું. મત્સ્ય મંત્રી ફરી એક વખત પરસોત્તમભાઈ સોલંકી બન્યા છે. મુખ્યમંત્રી કોઈ પણ બને, પરંતુ મત્સ્યનું ખાતું પરસોત્તમભાઈ પાસે હોય એ વાત ફરી સાચી પડી છે. પરસોત્તમભાઈ સોલંકીની ઉંમર થઈ ગઈ છે, પરસોત્તમભાઈ સોલંકી હવે ચાલી પણ નથી શકતા, પરસોત્તમભાઈ સોલંકીની જગ્યાએ હીરાભાઈ આવશે, આ બધી વાત ફરી ખોટી પડી છે. અને પરસોત્તમભાઈ સોલંકી 2027 સુધી ફરી મંત્રી રહેશે અને ત્યારબાદ તેઓ ચૂંટણી લડશે કે નહીં એ હજુ એક ચર્ચાનો વિષય છે. એમના દીકરા કદાચ ભવિષ્યમાં ચૂંટણી લડી શકે છે, દિવ્યેશ સોલંકી.
rivaba jadeja, જામનગરની રાજનીતિમાં મોટો ફેરફાર થઈ ચૂક્યો છે. જામનગરની રાજનીતિમાં રીવાબા મંત્રી બન્યા તેના મોટા પડઘા પડ્યા છે. આવનાર સમયમાં અમે તમને સમાચાર આપતા રહીશું. પરંતુ રીવાબા પોતે 10 પાસ છે, પછી ડિપ્લોમા કર્યું છે એમણે મિકેનિકલમાં આત્મીય કોલેજથી રાજકોટથી, બીઈ મિકેનિકલ કરેલું છે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અમદાવાદથી. ભૂતકાળમાં પૂનમબેન માડમ સાથેનો તેનો ઝઘડો હોય અને ત્યારબાદ એક પછી એક એમની એક્ટિવિટી હોય, ખૂબ ચર્ચામાં હતી અને ત્યારબાદ હવે મંત્રી પણ બની ચૂક્યા છે. ક્ષત્રિય સમાજનો એક વાત પણ હતી, દબદબો આપવાની વાત પણ હતી, આ વચ્ચે તેમને મંત્રી બનાવ્યા છે, એટલે કદાચ એ પણ ઉકળતો ચરુ કદાચ શાંત કરી શકાશે. આગળ વધીએ. આદિજાતિ મંત્રી પીસી બરંડા ભિલોડાથી છે, શિડ્યુલ ટ્રાઇબ બેઠકથી છે, બીએ કરેલું છે ગુજરાત યુનિવર્સિટીથી, એલએલબી કરેલું છે ગુજરાત યુનિવર્સિટી પાટણથી. આગળ વધીએ. કાંતિભાઈ અમૃતિયા ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ આપીને બેઠા હતા, રાજીનામાની રમત કરવામાં આવી, કોઈએ રાજીનામું આપ્યું નહીં, પછી બધા પોતપોતાના ઘરે ચાલ્યા ગયા, મોટો વિવાદ થયો, મીડિયામાં ખૂબ ચાલ્યું અને કાંતિભાઈ અમૃતિયા હવે મંત્રી પણ બની ચૂક્યા છે. કાંતિભાઈ અમૃતિયાએ તેજ તરાર સળગતા ભાષણ પણ આપ્યા હતા ભૂતકાળમાં. એફઆઈબીએ કરેલું છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીથી. કાયદા મંત્રી કૌશિકભાઈ વેકરિયા, અમરેલીમાં કદાચ કૌશિકભાઈ વેકરિયાના વિરોધી લોકોને પૂછો કે કાયદા મંત્રી આપવામાં આવ્યું છે પોસ્ટ, તો એ લોકો કહેશે કે કાયદા મંત્રી થોડા હોય, કાયદાનું તો ઉલ્લંઘન કર્યું. પાયલ ગોટી કેસમાં પોલીસ કાયદાની બહાર જઈને તેની ધરપકડ કરે છે, તેનું સરઘસ કાઢે છે, પત્રકાર પરિષદમાં તેમને પાછળ બતાવે છે અને જેના પર આરોપ છે એમને જ કાયદા મંત્રી બનાવી દીધા. પરંતુ આરોપ છે અને જુઓ મંત્રી બની પણ ગઈ ગયા, સી સમરી પણ ફાઇલ થઈ ગઈ છે. બીકોમ કરેલું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીથી. પરંતુ એક વાત સત્ય છે કે એમના વિસ્તારમાં એ પકડ ખૂબ મજબૂત ધરાવે છે. પરેશભાઈ ધાનાણી જેવા નેતાને હરાવવા કોઈ નાની વાત નથી. આગળ વધીએ. કૃષિ મંત્રી રમેશભાઈ કટારા ફતેપુરથી, શેડ્યુલ ટ્રાઇબ બેઠક, કૃષિ ડિપ્લોમા કરેલું છે રંગભારતી વિદ્યાપીઠથી. કેબિનેટ મંત્રી. પછી ધીરે ધીરે આપણે રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલા અને રાજ્ય કક્ષાના મંત્રી તરફ જઈ રહ્યા છીએ. રમતગમત મંત્રી ડોક્ટર જયરામ ગામિત નિઝરથી છે, doctor of philosophy, PhD, Veer Narmad Dakshin Gujarat university. એક ભૂલ છે, એ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી હશે. શહેરી વિકાસ મંત્રી darshanaben vaghela અસરવાથી છે, પોતે ધારાસભ્ય, એસએસસી કરેલું છે, એચએસસી કરેલું છે, બીકોમ કરેલું છે વુમન્સ યુનિવર્સિટી મુંબઈથી. અને એક વાલ્મીકી સમાજનું સમીકરણ પણ ભારતીય જનતા પાર્ટીએ જાળવ્યું, સેટ કર્યું, તેને લઈને ખૂબ ચર્ચા થઈ રહી છે. આગળ વધીએ. વનમંત્રી પ્રવીણભાઈ માળી ડીસાથી ધારાસભ્ય, ખૂબ ખુશ બતાતા હતા જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું, શપથ લેવાના હતા. બીકોમ કરેલું છે 2007માં ગુજરાત યુનિવર્સિટી અમદાવાદથી. એમની વિધાનસભામાં એમની જ પાર્ટીના નેતાઓ એમની સામે હતા, આમ છતાં પણ તેઓ મંત્રી પદ મેળવવામાં સફળ રહ્યા છે. આગળ વધીએ. મહેસૂલ મંત્રી સંજયસિંહ મહિડા મહુધાથી ધારાસભ્ય છે, 10 પાસ છે સરસ્વતી વિદ્યાલયથી.
નાણામંત્રી કમલેશભાઈ પટેલ છે, પેટલાદથી ધારાસભ્ય છે, એમએસસી બીએડ છે ગુજરાત યુનિવર્સિટીથી. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી છે ત્રિકમભાઈ છાંગા, અંજારથી ધારાસભ્ય છે. પોતે બીએ કરેલું છે આર લાલન કોલેજ ભુજ અને બીએડ કરેલું છે એજ્યુકેશન કોલેજ મુન્દ્રાથી. અંજારમાં ખૂબ ચર્ચા હતી. ત્રિકમભાઈ છાંગાને ટિકિટ આપવામાં આવી ત્યારે એમના જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઘણા નારાજ પણ થયા હતા. ઘણાએ હમણાં લોબિંગ પણ ફૂલ તેજ કર્યું હતું. આમ છતાં પણ ત્રિકમભાઈ છાંગા સફળ રહ્યા છે અને જુઓ મંત્રી પણ બની ચૂક્યા છે. આહિર સમાજનું જે સમીકરણ છે એ સેટ કરવામાં આવ્યું છે. અને છેલ્લો ફોટો છે swarupji thakor, હમણાં હમણાં પેટા ચૂંટણી જીત્યા. એમની પેટા ચૂંટણી જીતાડવા માટે મોટાભાગના મંત્રીઓ વાવમાં ફરતા હતા, ગલીએ ગલીએ, બજાર બજારમાં. હવે એ પણ મંત્રી બની ગયા. એટલે વાવમાં જે મંત્રીઓના ધાડે ધાડા ઉતર્યા હતા વાવવાળા, હવે તમારા ધારાસભ્ય પણ મંત્રી બની ગયા. વાત એ છે કે 10 પાસ છે, રાષ્ટ્રીય મુક્ત વિદ્યાલય શિક્ષા સંસ્થાથી છે અને પાછા શંકરભાઈ ચૌધરીના ખૂબ નજીકના અને ચહિતા છે. આમ તો ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પણ, અને કહેવામાં આવે છે કે શંકરભાઈ ડેરી પોતાની પાસે જાળવી રાખી છે એટલે મંત્રીપદ નથી લેતા, પણ એના લોકોને મંત્રીપદમાં જરૂરથી સેટ કરે છે. તો આ હતા અલગ અલગ ધારાસભ્યો કે જેઓ મંત્રી બન્યા છે, ઘણા રિપીટ થયા છે અને ઘણા પ્રથમ વખત ધારાસભ્ય બન્યા અને ત્યારબાદ હવે મંત્રી બની ચૂક્યા છે. અર્જુનભાઈ જેવાને વંડી ટપવાનું પરિણામ પણ મળ્યું છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપને શું લાગ્યું આના પરથી એ પણ કહેજો, કારણ કે 9 પાસથી લઈ પીએચડી સુધીના આપણી પાસે મંત્રીઓ છે. આપને કોણ ગમે છે, આપની દ્રષ્ટિએ કોણ ખૂબ સારા મંત્રી છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, જેમને ખબર નથી કે આ મંત્રીઓ કેટલું ભણેલા છે એમના સુધી પહોંચાડી દેજો. ધન્યવાદ.